વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ બે હજાર ચોવીસની નવી ડાયરી પ્રસિદ્ધ થઈ ગઈ છે. બે હજાર ચોવીસના માર્ચ મહિનાની નવી ડાયરી કોર્પોરેશન દ્વારા પ્રિન્ટ થઈને આવી ગઈ છે. કોર્પોરેશનની મેજ ડાયરીનું વિશેષ મહત્વ હતું. પહેલા ડિસેમ્બર માસમાં ડાયરી પ્રસિદ્ધ કરી દેવામાં આવતી હતી અને વર્ષના અંતમાં તેનું વિતરણ શરૂ થઈ જતું હતું અને ઘણા નાગરિકો પદ્માવતી સ્થિત કોર્પોરેશનના પ્રેસ ખાતેથી તેની ખરીદી કરતા હતા. ડાયરીમાં શહેરનો ઇતિહાસ ઉપરાંત ભૌગોલિક વિસ્તાર અંગેની વિગતવાર માહિતી રજૂ કરવામાં આવતી હતી. એટલું જ નહીં, આ ઉપરાંત ડાયરીમાં અનેક મહત્વના સંપર્ક નંબર ઉપરાંત ચૂંટાયેલા જનપ્રતિનિધિત્વની વિગતો લોકોને મળતી હતી. દરેક કાઉન્સિલરોને સાહીઠ ડાયરી વિતરણ કરવામાં આવી હતી. આજે સવારથી દરેકને ડાયરી પહોંચાડવાનું કામ કરવામાં આવી રહ્યું છે. જે કોઈને ડાયરી જોઈતી હોય તો પદ્માવતી સ્થિત કોર્પોરેશનની પ્રેસ ખાતેથી તેની ખરીદી કરી શકે છે.